હજી મને મજા આવ્યા જોયું
લાઈટ હોય મસ્ત જગમે છે. તો ઉડાડ્યું
નો હાવ કાઢ નાખ્યા મને એક ઓછા થઈ જાય મારા.
પણ ઉડ્યો કાંઈ નહીં જાગો. છત્રીમાંથી બહાર જાય તો પલ્લી જાય. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી જશે 12 ને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અમે 12 વાગી. તો હું છે આ ચોમાસાના નવરા નવરા કાંઈ કામ ધંધો પૂછતો નથી, છાંટા ચાલુ છે. કંચન સસલાનું બચ્ચું ધવાડા કેમ એટલે ઉપર સુધી આવી જશે? સોલો થઈ ગયો, લાકડા અંદર ગયા ને અલખન જેમ. તો જો પ્રીતિ નવું નવું ઘરે હાજરી છે બેઠા બેઠા. પ્રીતિ આ શું કરે છે?
હું કરે આને ઉપર હું હાડી ચડાવું.
કેમ
આ રૂસડા ઉસળે આને ઉપર.
આમાં રૂસડા ઉસળી જાય ને મોઢામાં નીકળે રૂસડા આવે ઘરે કે જતા.
આ જો નહીં, આ જોઈ લીજે, ઉંદરા કાપી નાખ્યા. હા, પછી કેવા હતા જોઈ લીજે, એવા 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 હતા લાટ ગતો એક પડ ઉછળી ગયા, ઉંદરા કાપી નાખ્યા.
હા, ઉપર આખું પડ ઉસળી ગયું. તો આ હું ફગાવી દેવાનું હાડી છે કે હારી છે?
ફગાના હારી હતા હો, હું હાડી પહેરતી નથી લીલી વાલી, કાપી નાખી.
ઠેકા એ ફાડી નાખી, આ હાડી કાઢી નાખી એમ ને.
હું ફાડ નાખી તો
તો આ હાડી તમે ઘણા વિડીયોમાં જોઈએ છે, હસી હોય છે લીલી હમણાં હતી.
આ નતા, ના જોઈ લીજે, જોઈ લીજે, જોઈએ
તો એ નથી જોતી એમને, એને ઊંધી કરી ખૂંચ છે ને આ પેરા મોઢા પર
ખૂતે નહીં, ઊંધી કરી નખાય તો ખૂતે નહીં.
એવું છે.
હા,
આપણે ઓઢવાનું આ સાઈડ, બીજું આ સાઈડ, પણ આ સાઈડ ઓઢવાનું નથી, આ બહારનો સાઈડ છે,
આ સાઈડ હારી નથી, જોઈ લીજે તો એટલે આ હાડી ચડાવી દઉં.
એ બહારની સાઈડ છે. વરસાદ રહેતો નથી પ્રીતિ, એનું શું કરશું?
તો બરસાત નો દિવસ છે, દિન હે તો આવે તો ખરી ને.
હસી વસે જો આ બસથી બહુ આવે છે. ઓહો, તો મારે થોડુંક મેજિકનું કામ છે, તો હું મેજિકનું કામ કરી નાખું. એમાં લાઇટ અમુક થતી નથી, તો શું છે વરસાદના પડદા પેક હોય ને તો દાડીએ બેઠા હોય ને દાડીયા કવરાઈ જાય. હું એક તો પેક, પછી પવન તો ન જ આવે ને એમાં અંધારું, એટલે લાઇટો ફિટ કરી નાખું.
જોઈ લીજે
લાઇટો ફિટ જ છે પણ કાંક ચોમાસાનો પાર્કિંગ થઈને વાયર એટલે બંધ થઈ ગઈ બે ત્રણ જગ્યાએ.
બાબુ, જોઈ લીજે,
હે વાવ, પેક કરી નાખી એમ ને ભેગી બે કટકા કરીને.
એક જ કર નાખ. હવે બે શોર્ટ શોર્ટ ટાળી દેવાનું આમાં.
હા,
જોઈ લીજે, થઈ ગયા.
કંચન શું બને છે જમવા બપોરનું? રોટલા તો ડેલી હોય, શાક એનું છે મગની ડાયર કે ખાલી શાક? મગનું શાક. પણ જો અંદર જ આ પડદા અંદરની છે ને આમાં નથી થતી. આમાં ચાર લાઇટ લગાડેલી છે પણ અંદર થતી જ નથી હજી. પછી એક આ બહાર અહીંયા શું કે રેડિએટરનો પંખો આવે ને અહીંયા, આ ખોલવું છે આખું. આ પંખામાં અવાજ આવે બહુ જ કુર એમ બોલે, એક ધારો કોક લાગે આને શું છું મેજિકમાં, એટલે એ પણ ખોલવું છે હમણાં. ચાલુ વરસાદે જોઈએ ટાઈમ રહે તો વરસાદ આવશે તો નોય ખોલ, બાકી લાઇટો તો અમે કરવી જ છે. હું કે
પલરી જઈએ કે પાછી પછી તાવ આવવાની તૈયારી છે.
પલ્લી થોડો મેજિક મંજર થોડો છાંટા આવે બહાર આવે, થોડી નોકરી જાવ અંજર.
હા તો જઈએ અંદર, ગુડી જઈએ.
પેલા માઇકને ચાર્જિંગ મૂકવું છે, માઇકમાં ચાર્જિંગ નથી, પછી મોબાઈલમાં ચાર્જિંગ છે. પ્રીતિ તારો માઇકમાં ચાર્જિંગ છે ને બે મૂકી દઈ.
હું આ સોસું કેમ બેહાડે
કેમ
કી બાજુ લાગ આવે મને
એટલે એમાં શું લાગે, હીવે રાખો ને એક બસથી શેડો પકડીને એક છેડેથી ગુમી શરૂ કરી દેવાનું.
તો કેમ હીવ રાખવાનું શરૂ કરવાની તો આમાં કટકા બાકી છે.
હા, કટકો પહેરો છે ને હાડી ફાડી નાખી, કેવી માણસ.
તો હું કરે આ બધું હાડી જોઈ લીધી છે મારે એમ નમ પડા હજી ઘરમાં જોઈ લીધી, અહીંયા જોઈ લીધી છે.
કેમ હું છું નથી હુકાતા?
બધા પલારી પલારી એવા કોણ નાખે हैं, अपने પલારતે हैं, મને હું પલાર નાખતે हैं.
<laughs> હા, કદીના બબે જોડી કપડાં થઈ ગઈ.
જોઈ લીજે ઘર में જાકર કે કાંઈ નથી પહેરવાની.
ઓહો, તો હુકી દે ને તારે.
હું ખાતા તો નથી, આ વાંધો છે, હું ખાતા નથી.
પછી હુકાતા નથી કપડાં. એ તો ચોમાસાનું પ્રીતિ
જોઈ લીજે ઓલા ઘરમાં એવા એવા ઘરમાં, મારા ઘરમાં, કંચનબેન ઘરમાં બધું પલળી ગયા.
બધે કપડાં સુકાય છે લાગત, પણ હુકાતા નથી, ખાલી હુકાય છે. ખબર પ્રીતિ?
ખાલી પાણી પાણી પડી જાય ને તો હું ખાય.
કેવાના ખાલી ટીપા પીડ્યા કરે, બાકી હુકાતા નથી એમ.
જોઈ લીજે, જોઈ લીજે ટીપન
એ તો ટીપા પડે છે ખબર છે, હુકાતા નથી, ખાલી હુકાય છે.
બાબુ.
હા
तो चलिए खावा हूँ कर रहे हैं आप इतना देर से.
હા, લાઇટું થતી અહીંથી ત્યાં બેટરીમાંથી ડાયરેક્ટ સાઈડ આપું. મને પાવરના વાયરમાં વાંધો હતો, તો હવે 5 લાઇટ લગાડેલી છે, થાવી તો જોવે કે હજી ટ્રાય કરું છું.
हाँ अभी થાય
બસ બેટરીમાં ડાયરેક્ટ સાઈડ આપ્યો.
તો આપણે છોડ દીજીએ, ચલીએ ખાવા પછી ખાઈને પછી કીજીએગા.
આમ જો આ એટલો વાયર લેવો વેસા તો ડાયરેક્ટ આપ્યો તો બેટરીથી ડાયરેક્ટ પાવર આપ્યો.
હમ હમ હમ
આગળ ભૂલ પડી ગઈ. આગળ બે અહીંયા પાવરમાં આપ્યો, અહીંયા પાવરમાં આપ્યો અને બીજો અર્થિંગનો છે ને ભેગો અપાઈ ગયો.
હમ તો પછી ભરી જાય.
તે આખો વાયરમાં ધવાડા નીકળવાનું શરૂ થઈ ગયો. આમાંથી કાંઈ કાંઈ તોડી નાખો શેડ.
હે ભગવાન જાય.
હવે જો ટાપ પાણી જો થાય તો આપણું કામ સક્સેસફુલ.
હમ હમ થાય તીન થાય જ ઠીક
તો હજી બાંધવાનું બાકી થઈ ગયા સાઈડ, પણ આ સાઈડ વાયર જ નથી બાંધ્યું છે. એટલે આને ભેગું જોઈન્ટ કરું ફિર આવે થઈ જાય લગભગ. વાંધો તો મેન પાવરનો શેડો નતો અહીંયા આવતું.
કરતા આવડે.
આવું જેવું છે શીખી જાય ઘરે, નકર ધવાડા નીકળે ધવાડા કાઢી દે. છી થઈ જાય ને રેડી.
ઓ હા હું આવો હા થઈ ગયા.
તો આપણે એટલી મહેનત કરી તો આપણે કામમાં સક્સેસફુલ છે. એટલી વાર લાગી, ગરમી થઈ ગઈ, ભાગ બહાર આવી જાય ભલે આમનું પીડ્યું આખું એલા બંધ કરી દઈ.
તો ચલીએ ચલીએ મિસ્ત્રી સાહબ ચલીએ. આ જોલી કેવી માખી, ઓ બાપ બંધ કર નાખી. ચલીએ ચલીએ
એટલી મહેનત પછી જો સફળતા મળે ને તો ખુશી તો મળે, નકર તો એમ થાય કે ઓ યાર એટલી મહેનત કરી ને નું ભલે આમનું રહેતું.
હારક લાય. ઓહો કેવી ગાડી થઈ ગયા કા કીસડમાં
ધોવી પડશે બહારથી હોય પછી આ બહાર કાંઈ વાંધો છે પ્રીતિ.
કા
અહીંયા રેડિએટરનો પંખો આવે ને અહીંયા એ કર બોલે, મને બેરિંગ ઉઈ ગયો.
હા આ કે દિવસ હારા થાય.
ભાઈ આગળ આખું ખોલવું છે, આગળ ખાઈને વાત જમી લઈ પેલા. તો પછી વાડીએ જવાનું છે કે નથી જવાનું? વરસાદ આવે કાં વાડીએ જતા?
आज वर्ष कब से हाथ कर रहे हैं हम लोग, आप आ रहे हैं.
ચાલો ગોરા સીધા આમ જો મારા અહીંયા નર્મદા નર બેઠું,
એવા એવા કરાય.
આમ જ ધોવાનો. કંચને જમા બેઠી જશે, અમને કીધું નહીં, એકલા એકલા ક્યાર ના બેઠી જાય.
તમને તો કેટલા હાથ કરવા કા
તો પ્રીતિ શું કરે છે? બેસી જાવ હા કરું.
હું કામ કરું.
તો પ્રીતિએ બનાવી છે બરેલી રોટલી અને મગનું શાક અને આરે મરચા છે. કેમ બરેલી?
બરેલી રોટલી એટલે બની ગયા.
લોઢીમાં બનાવી.
લોઢીમાં બનાવી.
હા, પ્રીતિ બનાવી લોઢીમાં એટલે વધારે દાજ દેખાય, બાકી બરેલી નથી. મજાક કરું હો. ચાલો ફ્રેન્ડ જમી લઈ ને તમે આવો જમવા ને ક્યાંય કીધું નહીં. તો પ્રીતિ જો આ છે ને એટલે પોતું મારી દેવી ગઈ, સાફ કરી નાખું ને પછી કે હું બપોરનું ઘડીક હુઈ જાઉં.
તો
અત્યારે હું નથી કે પહેલાં એટલું સાફ કરી દઉં. એ અંજર સાફ કરી લે પછી મારે વરસાદ આવે ને તો બહારથી ધોવી છે, પણ કાંઈ નક્કી નહીં. ને આ છે ને આગળથી ખોલવાનો વિચાર હતો ને, પણ એમાં શું છે અહીંથી એક પાનું આવે ને, પાનું છે નહીં મારી પાસે. જો આ આખું બોનેટ, આ બોનેટ ખોલે એમ છે જ નહીં, એટલે આ રહેવા દે હું, કારણે ખોલવું છે. પણ આનું અહીંયા પાનું લગાડવાનું, એ પાનું આપણી પાસે નથી. બાકી તો કાંઈ વાંધો છે નહીં. બાકી અવાજ આવે છે હેઠે કરીને જોઈ લો, ખોલવું નથી ડાયરેક્ટ કાંક થાય તો સેટિંગ કરીએ. ચાલુ કરસ
હો થાય એમાં.
<laughs> થોડી નોખું કરીને ચાલુ કરો.
હજી થાય છે, હજી થાય છે. જોઈએ
હે હવે શું થાય?
જોઈએ જોઈએ, લબર લગાવવાની બાકી. તો જોઈએ મારા સાહબ ચાલુ બરસાતમાં આ મેજિક ના અંદર ગળીને શું કર રે બધાય પલ રે હો. આ ગુણ બુણ બધું પલાર રે ન તો આપ ના પલાર રે એવા લાગે.
એ હું તો પલ્લું શોખ વાહન તો પલ્લી ગયું એમાં એમ એ ડ્રાઈવર કા કામ હે પ્રીતિ,
તો ચલિએગા કે ના અંદર? ડ્રાઈવર ડ્રાઈવર કઈ નહીં હોતા.
પણ આ કરવું પડશે. હાથે કા મેજિક લઈને જવાનું છે મારા હાડા હાથે.
આ તો હું કર રહે ટુમ ટુમ.
આમાં અવાજ આવતો શું બાપા રે, આ રેબડામાં આટો, આ રેબડામાં આરોટવું પડે.
ચલિએ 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 હવે જોઈ લીજે આ હું કરતે हैं. આ ખુદ તો પલર ગए हैं, મને હોત પલાર નાખે.
એ હે મિસ્ત્રી વાલા કામ.
એક તો કપડા હુકતા નથી, મને ખીસ ચડે.
કાલ આ લેતી જા. એ
હું ન લઈને જાવ કાઈ.
મારું ઓઇલ, ઓલા ઓઇલ ગ્રીસ આ ભૂલે છે નામે.
આ જોઈ લીજે.
હાલે આ ખાલી લેતી જા આમાં આમ તો હું ટીંગાડે, હું આગું નહીં લઈ જાઉં બસ.
હા ચલિએ જલ્દી.
તો આમ એકદમ આવું.
હું લાડ બધા પલળી ગઈ બાબુ, જોઈ લીજે મને.
તું જા, તું જા, હું પેક કરીને આવું. લોક મારતો સમજા. હું મારે ગાડી જવા છે, હું નહીં આવું. તું ઉપરથી વિડીયો ઉતારી.
હો કઈ ન ઉતાર, હું હુઈ જાવ હવે, જાવ હુવા.
હા જા.
હું તો હુવા જાવ હવે, જઈએ. આઈએ ના યા મારે મને કાઈ નહીં. આ ગુણ ધોય બધું પલ રો મને એક પાર શું કે આપ તો હું કરતે हैं મને
આ પાડી દે ને, સોફા પલ્લી નહીં જાય.
માખીને બહાર ન ભગાય.
પ્રીતિ તું હુઈ જા, મારે છે ને આનું જવું તો ગાભો મારી દઉં તો સમજો બહાર ગાડી બગડી ગઈ, મને મજા ન આવે.
એક બાપા જઈએ, હું તો જાઉં હું આવી.
હા તો હું
અમારા માઇક લાવીએ, માઇક હોત પલ લીજે મારા માથે ले जाओ.
પાણી કેટલું આવતું? પાણી નહીં આવતું?
पानी आता है, चला लीजिए. पानी ये न था <laughs> ए ए पोपट बन गए. पानी न था ए ન થતા.
નથી આવતું? આજે
હાસવા તે શરૂ કર નાખ કે.
તો હું અહીંયા નેવા માંડી, હું ચેક કરી લઉં. તો નહીં આવે ને? આ જોવામાં આવે
આ તો માણસે પલારી નાખે હોય એવા છે આ.
નહીં આવે.
આજા.
આજા પલર જા. કેટલા જોરદાર બારિશ આવી ગયા. हमारा साहब ગાંડા જેવડા પાણીમાં પલર रहे हैं.
હવે ધોઈ નાખું આમાં ના મજા આવી જા.
જોઈ લીજે. હું નો આવ.
બહુ વરસાદ આવ્યો.
हाँ जाई किसे करना है तो
હવે આમાં ગાભો તા કરતો સુઈને જાગી જશે ને વરસાદ હજી એમને મતલબ જેટલો હતો એના કરતા ડબલ આવે છે, વધી ગયો પણ ઘટ્યો નથી. જો વરસાદ જો ફૂલે ફૂલ.
हाँ પર હજી રૂકતા નથી.
આમ તો કેમેરામાં લાગે વરસાદ જ નથી. ત્યાં દેખાડો છો મારે અહીંયા તો અહીંથી દેખાય છે વરસાદ.
લાગ
અહીંયા ટીપા પડે છે, કેમ કે છે ને આ બેલા ભેજ મારે છે. જો આ થઈ ગયું લાલ લાલ બેલો, પછી એક આ સાઈડે આ છે અંદરથી ભેજ મારે છે, બેલામાંથી પાણી ખોપડ્યું, ઓલો બેલું ભીનું થઈ ગયું.
પછી આવો
કેમ પ્લાસ્ટર નથી થયેલું એટલે આ બેલા નો ચાલે. પછી કાચ છે ને કાચની બાજુમાંથી પડે છે આમને,
પંખામાંથી આવે
પંખામાંથી તમારે પાણી પડે. એનું કારણ છે કે આ જે બોલ છે ને ત્યાંથી સીધો ઓલો આપણે પતરાનો બોલ આવે ને એ લગાડ્યો હતો, તો અહીંયા પાણી પડે છે આમાં. તો ભાઈ આવું મારી પોઝિશન છે થોડીક. એવું છે વરસાદનો વાક છે, અમારો નથી વાક, કેમ કે વરસાદ ફૂલ પડ્યો છે એટલે પ્લાસ્ટર નથી કરેલું એટલે બે સાઈડથી ભેજ મારી ગયું. તો પ્રીતિ કહે છે કે શું કરશું? મેં તો શું કરશું, રેહું માથે પતરા છે, પતરા ઉડી નથી ગયા. હે
પતરા ઉડા થોડી અહીંયા પાણી આવે લાગલા.
તો નકરે એમ તો ક્યાં રહેશે? પાણી આવે અમારી પથારી જો અહીંયા અમારી પાસે ઓછી કુછ છે, ખાલી ખાટલો નથી.
ખાટલા ખાટલા से हम लोग ला ना रहे.
અમને ખાટલે મજા નથી આવતી, અમને નીચે હોવાની બહુ મજા આવે છે, નીંદર હારી આવે છે, બીજું કંઈ નહીં. તો ચા પી લઈએ ફ્રેન્ડ, પેલા ચા પાણી કંચન ચા મૂક્યા છે. અમે જઈ દૂધ લેવા, ચા બનાવવો છે, દૂધ લેવા.
हाँ
વરસાદ ફૂલે ફૂલ છે.
વિવા એ વિકા
વિવા વિવો લા છત્રીમાંથી બહાર જઈ તો પલ્લી જઈ.
રૂકવાની નામે નથી લેતા, ધોરિયા ચાલુ થઈ ગયા. જોઈ.
ચા પાણી પી લીધા છે અને હવે વાડીએ જવું છે ઝટકા ચાલુ કરવા. ને કૂતરા માટે આ લીધું છે, કૂતરા બે છે કે ત્યાં, તો એનું અત્યારે કોણ એને વરસાદનું આપશે, એટલે હવે જવું છે વાડીએ. ને પ્રીતિ છે ઘરે, હું એકલો જાઉં છું કેમ કે વરસાદ ચાલુ છે. અત્યારે ભીના કપડાં બીજી વાર પહેરી લીધા, બપોરે કાઢ્યા હતા ને અત્યારે પાછા પહેરી લીધા કેમ કે વરસાદ ચાલુ જ છે. તો ઝટકા ચાલુ કરી આવું. નદી પણ આવેલી છે ફૂલે ફૂલે છે, અને હાલવામાં રસ્તો થોડી તકલીફ હશે, જાવ પછી ખબર પડે કેવો નદી આવેલી છે. અમારા ખેતરની માલિક પરથી પાણી જાય છે, ગોઠણે ગોઠણે પોગી ગયું છે. આમ જો ખેતરમાં તો જો આ સાઈડમાં તો નદી આવેલી જાય, એક સાઈડ જેને નદી આવેલી જાય એવું છે. ને આમ રસ્તામાં બહુ પાણી હાલીને આવ્યો ને પણ આમ તમે જવા જો ફૂલે ફૂલ પાણી આવી ગયું છે. આજનો વરસાદ બહુ સારા મારો પડી ગયો. આ સાઈડમાં તો જો પાણી જ દેખાય છે, ખાલી ખડ ને પાણી, જમીન તો દેખાતી જ નહીં.
બાકી જો આ કપા, આ ઓયરમાં એટલું જ પાણી છે, આ બધો કપા છે ને આ દાવડા છે. દાવડામાં ખડ એટલું છે અને ઓયરમાં એટલું પાણી છે ને એમાં કપા તો જરી જરી દેખાય પાંદડા ઉપર ઉપર. કપા બારી દે એવું લાગે છે. ઝટકા ચાલુ કરી નાખ્યું છે અને મારી વાડી પાસે નદી છે, તમે આગળના વ્લોગમાં જોઈએ છે. પણ એ નદીમાં ત્યારે પાણી ઓછું હતું, અત્યારે આખો દિવસ ને આખો રાત બહુ વરસાદ આવ્યો છે, એટલે અત્યારે નદી વધારે આવી ગઈ છે કદાચ. તો આપણે નદીએ જોવા જઈએ બને કે નદી કેવી આવેલી જાય છે. અત્યારે અહીંથી નદી નીકળે છે, પણ અહીં શું કે નેવડું, ખાલી નાનું નેવડું, એટલે એટલું બધું પાણી આવ્યું ન હોય, થોડુંક આગળ હાલવું પડે તો ના વધારે પાણી હોય. તો જોઈએ નદી આવી કે નથી મને ખબર નથી, આપણે જઈએ જોઈએ. નદી એટલી બધી નથી આવી, શરૂઆત છે, આવે છે, વધે છે પાણી. તો જો નદી એટલી એટલી હાલી જાય છે. ત્યારે હું પ્રીતિ ના આવ્યા ને ત્યારે ઓલે અડધે અડધે પાણી હતું, એટલે વધે છે ટૂંકમાં નદી હાલી જ આવે છે. અત્યારે બપોર પછી આવેલી છે, સવારમાંથી નથી આવેલી. અમારા ગામમાં બે નદી છે, આમ બે સાઈડમાં વસારે અમારું ગામ છે, એટલે એક સાઈડની નદી છે તો સવારની ચાલુ છે, આ સાઈડની ઓછી છે. ઓલી સાઈડની છે ને એ તો સવારની સલૂન ચાલુ જ છે. અમારી વાડીએથી નીકળે, ઓલી વાડી એનો નીકળે, બહુ આગી નીકળે, એટલે ના આપણે નથી, આપણે સીધા અહીંયા જવા છીએ, કેમ કે અહીં મારી વાડી ઓરી પડે. તો કાંઈ નહીં, જો અત્યારે હું ઊભો ને ના હોય પાણી આવી જાય, પણ હજી એક કલાક લાગી જાય, કેમ કે પાણી વધે છે. તો ચાલો હવે ઘરે મળીએ. વાડીએથી આવી ગયો છું ઘરે અને કપડાં ચેન્જ કરી લીધા છે. તો પ્રીતિને તો બહુ કંટાળો છે, કેમ કે કપડાં પર કપડાં નીકળે છે, બે બે ત્રણ ત્રણ જોડી પ્રીતિને ધોવા પડે છે.
પાસા પલટ ગए थे। હું પલરી જાઉં બસ, ધોવાની થોડી વાંધો
ધોવાનો વાંધો નથી, હુકાતા નથી, ધોઈ તો નાખી કા પહેરવામાં તકલીફ પડે, કઈ પહેરવાનું કે બીજા જઈને છે ભીના હોય.
तो
આ 3-4 દી હુકાણા હોય ત્યાં.
हाँ, तो फ्रेंड आप लोग को भी पता होगा कि आप लोग के घर पे आजकल बरसात है तो क्या हो रहा है। એવા નથી બધાને એવા ધંધા હોગા।
હા, વરસાદ છે એટલે અત્યારે 7 વાગી ગયા છે. તો આપણે વાત હતી પ્રીતિનું પાર્સલ, તો આ રહ્યું પ્રીતિનું પાર્સલ.
હું ઇનબોક્સિંગ કરું।
ઇનબોક્સિંગ અત્યારે તોડવું છે?
हाँ, આપકા નામ ના છે।
હે, તો પ્રીતિ ખોલે છે, હું છે આમાં જોઈ લઈએ, નકર ન રહેવું ન આપણે અત્યારે કાંઈ ઉપયોગ નથી કરવાનો એવું કાંઈક વસ્તુ છે.
તો ફ્રેન્ડ હું બતાવો, देखिए કેવા કિયા હુઆ है, લાગે કે ખોટા ખોટા એમનેમ પાર્સલ લાવે। ઓલા ઓલા પાર્સલ વાલા તો પેકેટ દૂસરા નહીં હોતા आता કે મેવા નાખા હે, લાગે કે ભાગ ખાઈને માં ભાગ ખાઈને પછી પેક કરી નાખા।
થોડુંક તારી બાજુ રાખ ને. પણ વરસાદનું પલ્લી છે ને, એવું નથી, આ વરસાદનું છે કે ને એટલે અહીંયા આવું આવ્યું, બાકી એ પલ્લી છે.
ઓલા નો પણ રે
એ પલ્લી પલ્લે તો વિખાય જાય, વિખાય નહીં ને, આમાં થોડું પાણી લાગે.
આ બાજુ ગુંદર કેવા નાખે।
મને ખબર નથી આમાં હું નીકળે. એટલે પિચકારી હતી આ ફુગા, આંધા ફુગા કરવાના કા, એક ફુગો આપણે ટ્રાય કરીએ કે તોડ તોડ તો પ્રીતિ.
હું કોણ આ ફિસકારી છે હો નારી ના। ઓ ફુગા આવ્યા આમાં।
હા, ને આ છે ઝારી જેવું છે.
ઓ
આ પ્રીતિ છે ને, આ શું કહેવાય સેટ હે, ત્યારે લાઇટો પણ આવી છે.
લાઈટો આવ્યા।
જેટલું એટલું અમે જોયું હતું ને બધું આવ્યું છે કા પ્રીતિ?
તો આ લાઈટ ચેક કરી બોર્ડ ભરી નહીં જાય, બોર્ડમાં નાખ દઉં.
લાઈટ ચેક કરે. આના એક વસ્તુ ના બતાएंगे નહીં, એક વસ્તુ આમાં હું ફ્રેન્ડ નો બતાવું ક્યોંકि હું બતાવી દેંગે ના તો પછી ખબર પડી જાય.
ક્યાં આ વસ્તુ બતાડે તમને આગળના વ્લોગમાં ખબર પડી જાય, નકર અમે તમને આગળના વ્લોગમાં કહીશું. પણ અત્યારે છે ને આપણે લાઇટ ચેક કરવી છે લાઈવમાં. તો પ્રીતિ બોર્ડ અહીં લઈ લેવી, બોર્ડ અમારે પાસે છે. ઓહો,
આ દિલ હે. ઓય બાપા કેટલા આવ્યા?
દિલ.
ઓ 1 2 3 4 આવ્યા.
તો આપણે લાઇટ ચેક કરીએ. તો બોર્ડ અહીંયા મેં મૂકેલો છે, રિંગ લાઇટ પર ચાલુ છે.
ચલીએ આમાં હોતા હે.
તો આનું સ્પેશિયલ લાવવું પડશે. ઓ નો, આ તો બોર્ડ મોટો પડ્યો. <laughs> તો આપણે ક્યાં ચેક કર્યું? આનું સ્પેશિયલ બોર્ડ લાવવો છે. ના, આપણે ઓલા બોર્ડમાં ગમે ને ચેક તો કરી જ લેવું છે. આપણે ક્યાં વાપરવું, ચેક કરવું ને.
આ કાપવું પડે.
જો થાય થઈ ગયો, રેડી.
ઓ થાય થાય તો ફ્રેન્ડ જોઈ લીજે, થાય બધુંય થાય કા
હા, લાઇટો મસ્ત જગમે છે.
કે છે હજી મને મજા આવ્યા જોયું. ઓ કાઢી મારા બગડી જાય.
આ હે બગડી જાય. તો બીજું શું છે પ્રીતિ, એક ફુગો ચેક કરવો છે આપણે.
તો thank you મીશો વાલા ભાઈ.
લાઈ તો એક ફુગો. અમે આ મીશોમાંથી બધું મંગાવ્યું છે. પ્રીતિ લાઈ તો ફુગો દે ને મને, આમ હવા ભરી ગઈ.
હા આમાં ફુગામાં હું છે હું જોઉં. આ ટેપ પટ્ટી આવી.
હું ટેપ, ડબલ ટેપ.
આ હું છે ફાડે
નહીં નહીં, રહેવા દેજે, જરૂર નથી એવું ને ખોટો ખોટો તોડ નાખે.
ન ફાડીએ ના.
ફુગો લાય, એક નહીં એક કાઢ, બધાય કાઢે.
ફુગો લાટ આવ્યા. હું મારી માં ફુગો આવ્યા.
હે આપણે આ એક આ કરવાનું છે. અરે પ્રીતિ મોબાઈલ પકડ, મોબાઈલ પકડ લઈને પ્રીતિ મોબાઈલ મજા, મોબાઈલ પકડ, હું ફુગો કરું.
ઓ મારા દીકા આવ્યા, મને મજા આવે. લાઈએ હું ફુલાવ હું ફુલાવ
લે હું ફુલાવું. અરે પ્રીતિ તું ફુલાવ, હું જો મારે ફુલાવવાનું હતું.
પછી આ ફુલાએગા.
અહીંથી હવા જાય છે. આ હરખો પેક કર, અહીંયા બધી લઈ લે ઉપર બધી.
ઠીક એવા ફુલાએગા તા
હામું કેમ આવે છે? હામે એવા ખેંચાય છે. પ્રોબ્લેમ છે કાક પ્રીતિ.
મને કરતા ન આવડતો
આ લે મને આવડે છે. આ પ્રીતિનું કામ, તમારું કામ. લે ભાઈ, તમારે ખાલી રોટલી બનાવવાની. તો જો હવે હું આગળ ફૂલાવું. મારે ત્યાં નહીં ફૂલાય તો પ્રીતિ આબરૂ કાઢશે એવું લાગે છે.
તો
કાંઈક સિસ્ટમ ફોલ્ટ છે.
આ શીખવું પડે હો આમાં.
લાટ ઘડી ઓલું કરી ટ્રાય શું થાય જોઈ, નકર આ કોઈક પાસે ટ્રીક લેવી પડશે ને.
હું જીતી ગઈ, લઈ લીધી તો
ફૂટી ન જાત કા આમાં હવા થોડી ભર ફૂટી ગઈ એમ જાય, એક ફૂટી શું થઈ જાય તો ઉડાડ્યું
મારે ફૂટી જાય તો નો હવા કાઢ નાખે આમાં એક ઓછા થઈ જાય મારા.
પણ ઉડે કાંઈ નહીં જાગો.
જો લીજે તો જલ્દી કેવા કરતે હે.
તો આ એટલા બધા ફુગા આવ્યા છે, આ દિલ આવ્યા છે, આ બધું ફૂલાવવાનું છે આપણે, પણ અત્યારે નહીં, આપણે આનો આખો અલગ અલગથી બ્લોગ લેવાનો છે. તો આ શું લેવા લાવ્યા છે ને એ બધું તમને બીજા બ્લોગમાં ખબર પડી જાય. તો કાંઈ નહીં ફ્રેન્ડ, આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે.
મને ખબર નથી પડતા.
તો આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો.
કમેન્ટ કરી નાખીએગા,
આ બધું અમે શું કામ લાવ્યા છે એ બધું તમને પછીના વિડીયોમાં ગમે ત્યારે જ્યારે અમે જરૂર પડશે ને, અમે અગાઉ કંઈ કહેતા જ નથી.
જોવાનું મળી જાય.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો અમે તમને થોડાક સમયમાં જ આવી જાય, ટૂંક સમયમાં આવી છે. તો મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.
તો મિલતે, બાય.